સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસ વિશે વાત કરવાના છીએ, જેમાં જે આપણો એકવીસમો હપ્તો છે એની પાક્કી તારીખ અને જે છે જાહેર કરવામાં આવી છે એના વિશે વાત કરીશું. નવેમ્બરમાં આ તારીખે મળશે બે હજારનો હપ્તો અને ગુજરાતના ખેડૂતોને કાલે જ મળી જશે એકવીસમો હપ્તો. જે ગુજરાતના ખેડૂતો છે ખેડૂતો છે એ આ વિડીયોને એન્ડ સુધી જોજો. સાથે હપ્તો મળવાની ખુશીમાં પણ અહીં એક મોટો ભેદ સામે આવ્યો છે. સરકાર દ્વારા અહીંયા સાત કાર્યો ખેડૂતોને આપી દેવામાં આવ્યા છે. આ સાત કાર્યો તાત્કાલિક ખેડૂતોએ પૂર્ણ કરવાના છે, અન્યથા એમના ખાતામાં જે છે હપ્તો અટકી શકે છે. કેવા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે એની પૂરેપૂરી માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. સાથે આ કાર્યોને તમે મોબાઈલથી કેવી રીતે પૂર્ણ કરશો એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો આજનો આ તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીશું. હવે જે કાર્યો છે એ પૂર્ણ કરવા માટે તમારે તમારું ગૂગલ ચાલુ કરવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે તમારા મોબાઈલનું ગૂગલ અથવા તો બ્રાઉઝર ચાલુ કરો છો ત્યારે સૌપ્રથમ તમારે એ સર્ચ બોક્સમાં સર્ચ કરવાનું રહેશે પીએમ કિસાન સન્માન નિધિ. જ્યારે તમે પીએમ કિસાન સન્માન નિધિ સર્ચ કરશો ત્યારે આ એક વેબસાઇટ તમારી સામે આવશે. આ વેબસાઇટ તમારે પૂરેપૂરી ચેક કરી લેવાની છે. H T T P S double dots double slash PM Kisan dot G O V dot in આ જ વેબસાઇટ તમારે જોવાની છે. આના સિવાય પણ અન્ય ઘણી બધી વેબસાઇટ જોવા મળશે. આમાંથી કોઈ પણ અજાણી વેબસાઇટ ઉપર તમારે ક્લિક નથી કરવાનું. આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે આ વેબસાઇટ ઉપર ક્લિક કરો છો એટલે જે છે અહીંયા સર્વર એરર બતાવે તો ફરી વેબસાઇટને બંધ કરીને ચાલુ કરવાની છે. પછી જે છે તમે થોડું થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા ઘણી બધી માહિતી જોવા મળશે. જેમ કે અહીંયા આપણને વીસમા હપ્તાની અહીંયા એક માહિતી જોવા મળી રહી છે. એમાં અહીંયા જણાવી રહ્યા છે કે પીએમ મોદી દ્વારા જે વીસમો ઇન્સ્ટોલમેન્ટ એટલે કે વીસમો હપ્તો હતો એ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીમાંથી જે છે જાહેર કરીને તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. હવે અહીંયા આપણો મેન ખેલ જે શરૂ થાય છે કે અહીંયા પહેલાં સૌ પ્રથમ બેનિફિશિયરી લિસ્ટ, બેનિફિશિયરી લિસ્ટ એટલે કે લાભાર્થી યાદી લિસ્ટ તમારે કેવી રીતે ચેક કરવાનું છે. લાભાર્થી યાદી લિસ્ટ ચેક કરવા માટે જે છે તમે આ વેબસાઇટ ઉપરથી ચેક કરી શકશો. અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ કરીને, એમાં પણ આ બેનિફિશિયરી લિસ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે બેનિફિશિયરી લિસ્ટ ઉપર ક્લિક કરો છો એટલે વેબસાઇટ થોડી લોડ લેશે. જ્યારે આ લોડ લેવાઈ જાય ત્યાર પછી થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમને જે છે પાંચ બોક્સ જોવા મળશે. આ પાંચે પાંચ જે બોક્સ છે તમારે ભરવાના છે. સૌપ્રથમ બોક્સ છે સ્ટેટ. સ્ટેટ એટલે કે તમારું અહીંયા રાજ્ય દાખલ કરવાનું છે. રાજ્ય જે છે દાખલ કર્યા પછી ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જિલ્લો અહીંયા દાખલ કરવાનો રહેશે. જ્યારે તમે જિલ્લો દાખલ કરો છો એટલે સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો તાલુકો અહીંયા દાખલ કરવાનો છે. જ્યારે પણ તાલુકો દાખલ કરો છો એટલે કે અહીંયા પછી તમારું ગામ બ્લોકમાં દાખલ કરવાનું છે અને વિલેજમાં પણ તમારું ગામનું નામ દાખલ કરવાનું છે. ત્યાર પછી અહીંયા એક ઓપ્શન જોવા મળશે ગેટ રિપોર્ટનું. જ્યારે પણ તમે અહીંયા ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા જે ગામનું આખું લાભાર્થી યાદી લિસ્ટ છે એ ચાલુ થઈને તમારી સામે આવી જશે.
એમાં તમારે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરી લેવાનું છે. એમાં તમારું નામ હોય તો સો સો ટકા તમને હપ્તો મળશે. હવે એમાં તમારું નામ હોય કે ના હોય, અહીંયા તમારે જે સરકાર દ્વારા કાર્યો આપવામાં આવેલા છે એ કાર્યો પૂર્ણ કરવાના છે, અન્યથા જે તમે હપ્તાથી વંચિત રહી શકો છો. હપ્તામાં જે છે તમારું લાભાર્થી યાદી લિસ્ટમાં નામ ના હોય તો શું કરવું અને હોય તો શું કરવું, બંનેના કાર્યો એક જ છે. પછી તમારે એ તમારું નાવ your status, એટલે કે તમારું જે સ્ટેટસ છે, ખાતું સ્ટેટસ, એ તમારે ચેક કરવાનું છે. તો અહીંયા નાવ your status ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. રજિસ્ટ્રેશન નંબર તમારે જે જ્યારે પણ તમે કેવાયસી કર્યું હશે ત્યારે આ રજિસ્ટ્રેશન નંબર મળ્યો હશે, એ રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો છે. અને ના હોય તો અહીંયા એક ઓપ્શન છે નાવ your registration number, ત્યાંથી તમે મેળવી શકો છો. રજિસ્ટ્રેશન નંબર દાખલ કર્યા પછી અહીંયાથી જે કેપ્ચર કોડ છે દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું છે, એટલે આખું જે તમારું જે સ્ટેટસ છે તમારી સામે આવી જશે. વાત કરીએ કેવાયસી, તો અહીંયાથી તમે કેવાયસીનો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે કે તમે તમારા મોબાઈલથી કેવાયસી કરી શકશો. અહીંયા તમારો જે બાર આંકડાનો આધાર કાર્ડ નંબર છે એ આરે બાર આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે સર્ચ બટન ઉપર ક્લિક કરો છો અને ઓલરેડી અહીંયા આવું લખેલું આવે છે કે ડન, ઓલરેડી ડન, તો તમારું જે કેવાયસીનું કાર્ય છે એ પહેલાંથી જ જે છે પૂર્ણ થયું છે. અને એવું લખેલું નથી આવતું તો તમારી પછી બધી ડિટેલ્સ જોવા મળશે, જેમ કે નામ, નંબર, ફોટોઝ, એ બધું ચેક કર્યા પછી ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કર્યા પછી જે તમને ઓટીપી મળે એ દાખલ કરીને કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવાનું રહેશે. અને વાત કરીએ બાકીના અન્ય કાર્યનું, તો જે છે પહેલું કાર્ય છે કેવાયસી, બીજું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, ત્રીજું લેન્ડ સીડિંગ, ચોથું ફાર્મર આઈડી કાર્ડ, જે છે પાંચમું જમીન વેરિફિકેશન અને છઠ્ઠું ડીબીટી. અને સાતમું કાર્ય હવે નવું આવ્યું છે, જેમાં તમારા આધાર કાર્ડ સાથે તમારું બેંક ખાતું લિંક હોવું જોઈએ, એટલે કે બેંક ખાતા સાથે આધાર લિંક હોવું જોઈએ. તો આ સાથે સાત કાર્યો જેના પણ પૂર્ણ હશે એને એકવીસમો હપ્તો મળી જશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.